સુરતમાં કોરોનાનો હાહાકાર જોવા મળી રહ્યો છે, ત્યારે અઠવાગેટ ચોપાટીની બાજુમાં આવેલ પેટ્રોલ પંપના ચાર જેટલા કર્મચારીઓ કોરોના સંક્રમિત થતા પેટ્રોલ પંપને સીલ મારી દેવામાં આવ્યો છે અને જ્યાં સુધી નવી સૂચના ન મળે ત્યાં સુધી પેટ્રોલ પંપ બંધ રાખવાનો આદેશ કરાયો છે.
સુરતમાં કોરોનાનો હાહાકાર મચ્યો છે. સુરતમાં અધધ કહેવાય તેટલા રોજિંદા કોરોનાના કેસો વધી રહ્યા છે, ત્યારે અઠવાગેટ ચોપાટીની બાજુમાં આવેલ પેટ્રોલ પંપના ચાર જેટલા કર્મચારી કોરોના સંક્રમિત થયા છે, જેથી પેટ્રોલ પંપને સીલ કરી દેવાયો છે. અંતિમ સૂચના ન મળે ત્યાં સુધી પેટ્રોલ પંપ પર રાખવામાં આવેલા પાલિકા દ્વારા આદેશ કરવામાં આવ્યો છે. તો સાથે પોઝિટિવ આવેલા પેટ્રોલ પંપના ચારેય કર્મચારીઓને સરકારી હોમ આઇસોલેશનમાં ખસેડવામાં આવ્યા છે. ત્યારે અનેક લોકોના સંપર્કમાં આવેલા પેટ્રોલ પંપના કર્મચારીઓને લઈ કોન્ટેક્ટ ટ્રેસિંગ પણ હાલ તંત્ર દ્વારા શરૂ કરાયું છે. સુરતમાં બેકાબૂ થયો છે કોરોના અને રોજિંદા કામ સાથે સંકળાયેલા લોકોમાં કોરોનાનું સંક્રમણ પણ વધતા હવે તંત્રની ઊંઘ પણ ઉડી ગઈ છે. અગાઉ શાકભાજી વેચનારાઓમાં કોરોના કેસો આવતા અનેક લોકો તેનાથી સંક્રમિત થયા હતા, ત્યારે હવે પેટ્રોલ પંપના કર્મચારીઓ સંક્રમિત થતા તંત્ર દોડતું થયું છે. Azhar Qureshi, G twenty four News.